હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા આવી છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કુળી મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા કુશું આજ તો.
માં માં, મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારે તારા આમાં તાજી રહ્યા છે, અમે તો વિશ્વાસ છે તારે બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી બેઠા.
બધા મારો રામ આવશે તું.
એ મારો આધાર વિહેત, જિંદગી વિહેત, વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા આવી છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કુળી મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા કુશું આજ તો.
માં માં, મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારે તારા આમાં તાજી રહ્યા છે, અમે તો વિશ્વાસ છે તારે બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી બેઠા.
બધા મારો રામ આવશે તું.
એ મારો આધાર વિહેત, જિંદગી વિહેત, વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા આવી છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કુળી મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા કુશું આજ તો.
માં માં, મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારે તારા આમાં તાજી રહ્યા છે, અમે તો વિશ્વાસ છે તારે બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી બેઠા.
બધા મારો રામ આવશે તું.
એ મારો આધાર વિહેત, જિંદગી વિહેત, વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું.
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા આવી છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કુળી મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ.
તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા કુશું.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારી તારા આમાં તાજી રહ્યા છે અમે તો વિશ્વાસ છે તારા બેઠા.
બસ બસ.
બધા મારો રામ આવશે.
એ મારો આધાર વિહેત જિંદગી વિહેત વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવ મજા કુશું.
મળી મળી. મજા આવી છે, મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહેશે, તમારી કુળદેવી મજા કહેશે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ, તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા કુશું.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારી તારા આમાં તાજી રહ્યા છે અમે તો વિશ્વાસ છે તારા બેઠા.
બસ બસ.
બધા મારો રામ આવશે.